સુપર હલે મોટું સુપર. હલો સુપર હલે મોટું.
હાલો હાલો.
હાલ ભલે હવે જાય નબળું ન મજા કે નહીં.
વીસ ત્રીસ સુડતાલીસ ત્રીસ એકત્રીસ ચાલીસ પચાસ.
હાલો, સારું છે, માલમાં કઈ ઘટે નહીં.
સારું હે.
હાલ હું ગયા?
બેતાલીસ ને નાખ ને.
ત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ
નાખ તોય ન આવે.
પચાસ સાઠ સાઠ રૂપિયા સિત્તેર એસી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
વીસ ત્રીસ પિસ્તાલીસ.
પિસ્તાલીસ નવરી કરીને.
હાલ હું ગયા? દસ પિસ્તાલીસ દસ.
આ ગામમાં અરવિંદ ને લેજો, અરવિંદ ને.
પિસ્તાલીસ એક ગોપી કરો, પિસ્તાલીસ એક ગોપી.
અરવિંદ.
આવશે ખેડૂત ગેરંટી.
કોણ કેવું હોય તો
પૂછતો આપને ખબર પડે નહીં એમ કહું તને.
તેતાલીસ એસી નેવું તેતાલીસ નેવું હાલ સુડતાલીસ દસ સુડતાલીસ દસ વીસ ત્રીસ સુડતાલીસ ત્રીસ ચાલીસ પચાસ સુડતાલીસ એકતાલીસ કેપી કરો, સુડતાલીસ એકતાલીસ કેપી.
આ બાજુ.
એકતાલીસ.
હાલો, સારું છે, માલમાં કઈ ઘટે નહીં.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ તેતાલીસ સિત્તેર એસી નેવું ચુમ્માલીસ તેતાલીસ એકાણું ત્રીજી કરો, તેતાલીસ એકાણું ત્રીજી.
લોકલ નથી ને.
ના ના, આપણું.
એકતાલીસ.
ચુમ્માલીસ ત્રીસ ચાલીસ ચુમ્માલીસો ને ચાલીસ રૂપિયા હાલ. ચુમ્માલીસ એકત્રીસ ત્રીજી કરો, ચુમ્માલીસ એકત્રીસ ત્રીજી.
એકત્રીસ.
પચાસ બાવન બાય સિત્તેર પંચ્યાસી એંસી એંસી એકાસી બે હજાર એકાવન બાવન.
સુડતાલીસ, એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ
વીસ, છેતાલીસ વીસ, છેતાલીસ ત્રીસ, ચાલીસ, છેતાલીસ ચાલીસ, છેતાલીસ અને એકત્રીસ માં પ્રશાંત કરો. છેતાલીસ
મોડા લાગશે ભાઈ.
પચાસ, સાઠ, છેતાલીસ સાઠ,
છેતાલીસ સાઠ થઈ ગયા.
છેતાલીસ એકાવન ત્રીસ કરો. છેતાલીસ એકાવન ત્રીસ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસો પચાસથી લઈને સુડતાલીસો ત્રીસ સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ આડત્રીસોથી લઈને ચુમ્માલીસો એંસી સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર એકથી લઈને અડતાલીસો એક્યાસી સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર નવસો પચાસથી લઈને સુડતાલીસો પાસઠ સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને સુડતાલીસો બેતાલીસ સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર નવસો સિત્તેરથી લઈને ચુમ્માલીસો પચાસ સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકત્રીસોથી લઈને છેતાલીસો પંચોતેર સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ ચાર હજાર પચાસથી લઈને સુડતાલીસો સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પાંત્રીસોથી લઈને તેતાલીસો એકોતેર સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર નવસો પચાસથી લઈને પિસ્તાલીસો પચાસ સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર પચાસથી લઈને પિસ્તાલીસો અઢાર સુધી બોલાયા હતા. તેમજ મોરબી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને છેતાલીસો નેવું સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસોથી લઈને પિસ્તાલીસો પંચાવન સુધી બોલાયા હતા. તેમજ પોરબંદરની વાત કરીએ તો પોરબંદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને ચુમ્માલીસો પચીસ સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને ચુમ્માલીસો પંચાવન સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર પચીસથી લઈને ચુમ્માલીસો એકવીસ સુધી બોલાયા હતા. તેમજ ધ્રોલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ સાડત્રીસોથી લઈને પિસ્તાલીસો ચાલીસ સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને અડતાલીસો અઢાર સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર એકાવનથી લઈને બાવનસો પાંચ સુધી બોલાયા હતા. પાટણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને બેતાલીસો એકાણું સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ આડત્રીસો ચાલીસથી લઈને ચુમ્માલીસો પંદર સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પાંત્રીસોથી લઈને પિસ્તાલીસો સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.